આપણા ચૂંટાયેલા ધારાસભ્ય ચૂંટાયેલા સાંસદ સભ્યો એના મોઢામાં મગ શા માટે ભરી દીધા રાખીને બેઠા છે આપણે જેને ચૂંટીને મોકલા પૂછડી ફટપટાવતા ફટ પટાવતા ખ્વા ગજગજ ભૂલે છે જે ખેડૂતો માટે આઠ મારી યુવાની ના ઘસી નાખ્યા એ ખેડૂતો રાજુ કડપડા ની ભેગા ઉભા છે

મિત્રો કિસાન સંદેશ જેમ આપનું સ્વાગત છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂતોના મસીહા રાજુભાઈ કરપડાનો એક વિડીયો આપણે જોઈએ મિત્રો રાજુભાઈ કરપડાએ જે ભાષણ કર્યું છે જે જોમ અને જનમથી ભાષણ કર્યું છે મિત્રો શું છે તેનું કારણ મિત્રો રાજુભાઈ આઠ વર્ષથી મહેનત કરતા આવે છે ખેડૂતો માટે અને આજે એ તમામ ખેડૂતો સુરેન્દ્રનગર ચોંટીલા વિસ્તારના તમામ ખેડૂતો રાજુભાઈ કરપડાની સાથે ખંભે ખંભે મિલાવીને ઊભા છે

મને એવું લાગે છે કે ભાજપના નેતાઓ અને કોંગ્રેસ ના નેતાઓની રાતે નીંદર હરામ કરવાનું કામ તમે લોકોએ કર્યું છે બીજી વાત મુદ્દા ઘણા છે અહિયાં આવવાનું હોય અળવદ તાલુકામાં ત્યાં આખો દિવસ ખેડૂતોના ફોન આવે એક આ મુદ્દો લેજો એક આ મુદ્દો લેજો દાદા એ કહ્યું કે એક પછી એક એક પછી એક બડા ખેડૂતની માથે ભાજપ સરકાર મારે છે ગાંધી ના માનીએ છીએ ક્યારે હિંસા પર ઉતરવા નથી પણ આવતી ચૂંટણીઓમાં બળદ ગાડા નું મારવા જવાબ દેવાનો છે વાત એ છે કે મુદ્દા અસંખ્ય છે ખેડૂતો ની ખુબ અપેક્ષા છે આમ આદમી પાર્ટી અમારો આ મુદ્દો લઈને લડે આમ આદમી પાર્ટી સિંચાઈના પાણી મુદ્દે લડે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા લડે હાઈટેન્શન લાઈન ને લઈને લડે જમીન સંપાદન નકલી બિયારણ નકલી નકલી ખાતર અને જંતુનાશક દવાઓ બજારમાં મળે એ મુદ્દે લડે મુદ્દાઓ અસંખ્ય છે પણ પૂછવા એ પણ આવ્યા છીએ કે જે લોકો ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા છે એની જવાબદારી શું છે એની જવાબદારી કાઈ નથી

જેટલા જેટલા નેતાઓ ભાજપ કોંગ્રેસ ના હોય અહિયાં ખાસ કરીને ભાજપ ના નેતાઓ પ્રશ્ન હોય અમારે અહિયાં અમારા બાળકોને ભણાવવા શિક્ષણ નો પ્રશ્ન હોય તો મેં જોયું છે કે શાળા પાડી દેવામાં આવે પછી બે બે વર્ષ સુધી એને પછી આગળ બિલ્ડિંગ નું કામ આગળ હાલતું નથી મારી વાત હાથી આજુબાજુના ગામડા હોય તો છોકરો આજુબાજુના ગામમાં કોઈ રજૂઆત કરે કે અમારા છોકરાઓને સારું શિક્ષણ મળે એના માટે સારી સ્કૂલ હોવી જોઈએ ભાજપ ના નેતાએ કીધું નવી બનાવશું પણ આ છે એને બધું ખેદાન મેદાન કરી નાખો પાડી દો પાડી દીધી એને બે વાર થયા હવે નિશાળો જ નથી શું કારણ ભણવા ખાનગી શિક્ષણ માફિયાઓ જે છે ભાજપના નેતાઓના મળતિયા છે ભાજપના નેતાઓની ભાગીદારીમાં નિશાળો હાલે છે ત્યાં ઊંચી ફી લેવાની અને આપણા બાળકોને ન છૂટકે ત્યાં આપણે ભણવા મોકલવાના આ જે સરકારી શાળાની વ્યવસ્થા કેવી કરવામાં આવી સરકારી શાળાની અંદર આપણું બાળક ભણતું હોય અને એને કોઈને મા બાપ ને પૂછે તમારું બાળક ક્યાં ભણે છે મા બાપ ને અનુભવે માર બાપ કે અમે સરકારી શાળા બાળક ને છીએ આવી ખરાબ હાલત સરકારી શાળા ની કરી વાત એ છે કે નથી પૂરતા શિક્ષકો નથી પૂરતા ઓરડા આ તો નતું ઉપર થી પાડી પાડતી હતી છોકરાઓને ભણાવવાના ગામ ની અંદર કોઈક બે આગેવાન નું મકાન ખાલી પડ્યું હોય એ મકાન ની અંદર છોકરાઓ ને ભણાવવાના સરકાર ની જવાબદારી શું

મને લાગે કે બધું આપણા નસીબમાં છે બે હજાર બધું ખાવાનું સાફ કરીને આવે તેથી પાણી પાણી બધું તેથી આવવાનું અહિયાંથી હાઈ ટેન્શન લાઈન નીકળે અદાણી અને પાવર ગ્રીડ ની પાંચ લાઈનો મારા ખ્યાલથી થી હમણાં નીકળે છે હજી આવનાર સમયમાં દોસ્તો આ લાઈનો આવવાની છે અદાણી અને પાવર ગ્રીડે જે ઉપાડો લીધો છે

હજી બે વર્ષ ની વાર છે જંત્રી હોય સરેરાશ ખેડૂત ને પિયત એક હાજર ત્રણ રૂપિયા બિન બિનપિયત નવસો પચાસ રૂપિયા વળતર ચુકવવાની જાહેરાત કરવામાં આવેલી ત્યાર પછી બે હાજર વીસ એકવીસ માં બાવીસ માં અળવદ તાલુકાના ગામડાઓમાંથી જ્યારે પાવર ગ્રીડ કંપની લાઈન હાઈ ટેન્શન લાઈન પસાર કરતી સાતસો પાસઠ કેવીની ત્યારે પણ આ હુકમ અનુસંધાને વળતર ચૂકવવાની વાત કરવામાં આવી અત્યારે જ્યારે અદાણીની લાઈન નીકળે છે ખરેખર તો કલેક્ટર છે એ લેન્ડ કમિટીના ચેરમેન છે ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે જે બે હાજર ત્રણ માં ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીન ના ભાવ કેટલા વધે એવું છે જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર શહેરી વિસ્તાર કેટલો દૂર હાઈવે કેટલો દૂર આ બધું કેલ્ક્યુલેશન કર્યા પછી કલેક્ટરે ભાવ નક્કી કરવાના હોય અને ત્યાર પછી ખેડૂત ને સંતોષ થાય ત્યાર પછી કંપની વાળા એ ખેડૂત ના ખેતર માં પોલ ઉભો કરવા પ્રવેશ કરવાનો હોય અહિયાં તો બધું નિયમ બિયમ ની એસી તૈસી છે કોઈ જાતનો નિયમ નહીં થઈ જશે અહીંયા નીકળતી પાવર ગ્રીડ કંપની અને અદાણી ના રિમોટ આના હાથમાં છે અને એના ડાગલા બનીને ને કલેક્ટર કામ કરે છે ડાગલા બનીને કામ કરે છે કંપનીઓના પોતાના ખેતર માં અમે કાયમ માટે હું એક વાત કઉ છું કે ભાજપ નેતાઓ અને કલેક્ટરો જેની માને પ્રેમ નથી કરતા એટલો પ્રેમ અમે ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ અમારા ખેતરમાં ઉભા પાકમાં રેસીબી ચલાવો અમારા ખેતરમાં બહુ ગબરી પૂર્વ પોલીસને લઈને પ્રવેશ કરો છો ઉપર વાળાના દરબારમાં આવનાર સમયમાં તમામ લોકોનો હિસાબ થવાનો છે આજે તમે કંપની પાસેથી પૈસા લઈ લ્યો છો અને ખેડૂતની વિરોધમાં જજમેંટ આપો છો આવનાર સમયમાં અમે ખેડૂતો પણ સંગઠિત થશું અને આવનાર સમયમાં કમ્પ્લીટલી હિસાબ વ્યાજ સાથે કરવાનો છે દુઃખ દોસ્તો એ વાત નું છે કે જેને આપણે સત્તામાં બેસાડ્યા જેને માથે બેહારી અને ગાંધીનગર સુધી મોકલા જેને માથે બહેરી દિલ્હી સુધી મોકલા બાજુના ગામમાં રહે છે પણ ખેડૂતો માટે લાગણી મરી ચૂકી છે અમારા ખેડૂતો માટે લાગણી નથી ભાજપના તમામ નેતાઓને મોરબી જિલ્લાના નેતાઓને કહીએ છીએ કે તાકાત હોય તો એક વખત ખેડૂતો માટે અવાજ ઉઠાવો અમારી પાર્ટી ને અમે પડખે મૂકી અને ખેડૂતોની સાથે તમારી સાથે ઉભા રહેવા તૈયાર છીએ એક વખત અમારા ખેડૂત માટે અવાજ તો ઉઠાવો પોલીસ કર્મચારી મિત્રો પણ ઉભા છે એને પણ કહીએ છીએ તમે કઈક ને કઈક ખેડૂત ના દીકરા છો આવનાર સમય

જે પોલીસ વાળા તમને ઢસડી લઈ જાય છે ને એને આ ગમતું નથી હોતું પણ એને ઉપર જે આદેશ કરે છે ને એ ભાજપ વાળા એ દત્તક લઈ લીધો દીકરો હોય છે હોય છે પણ બધા એને કહીએ છીએ અમારે તમારું સન્માન બે હજાર હોય એમાં કરવું મેડલ બેડલ આપવા વ્યવસ્થિત મેડલ આપવા છે સપનું દોસ્તો લઈને નીકળ્યો છું આ વાત વારંવાર પાછા એક ધક્કે તો માને નહીં બે ત્રણ ધક્કા કરાવે બે ત્રણ એવું કે કે ચૂંટણી આવે ત્યારે જો મત દેશો તો પાણી ચાલુ રહેશે મારી વાત સાચી છે અમે એ લીલન ના જબા પહેરીને ખદડા નેતા બેઠેલા છે એને એક વખત કહી દો અમે જગત ના બાપ છીએ અને જે દિવસે અમારી યુનિટી બની તે દિવસ નેપાળ વાળી થવાની છે નેપાળી ચૂંટણી પછી તમામ જગ્યાએ એક વાત આવી

ગોપાલભાઈ ઇટાલિયા ગોપાલભાઈ ના મદદ કરતો એ આરોપી આની પ્રેસ કોન્ફરન્સ પાછા કચ્છ ના એસપી સાહેબે કરી એસપી સાહેબ પણ ગુના કરતા એમાં એમ ગોપાલભાઈ મદદ કરતા બધા એસપીભાઈ કીધું આ આરોપી છે ગોપાલભાઈ પકડી લ્યો તો પકડવાના નથી કીધું કેમ તો કીધું ઉપર થી કીધું તું એટલે એને બોલી ગોપાલભાઈ ને આરોપી ને રાખો તો આરોપી નથી રાખવો અમૃતલાલ પ્રશ્ન પૂછવા ગયા અમારી પાણી મિત્રો હજી પણ આ વિડીયો અધૂરો છે તો છેલ્લે સુધી જોવાનું ચૂકશો નહીં હવે જે રાજુભાઈ કરપડા એ છે તે મહત્વપૂર્ણ વાત કરી છે મિત્રો જો તમે ખેડૂતો હોય તો આ વિડીયો દરેક સુધી ખાસ પોતા નહીં ખેડૂતો તમને કેવું લાગ્યો છે તે ચોક્કસથી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં જોઈએ રાજુભાઈ કરપડાએ શું કહ્યું છે ભાજપ વાળા અહીંયા મંત્રીની સભા હતી અમૃતલાલ મંત્રીને મારી લેવાના હતા કે જો બીજાથી ખંભે બેહારી ને અમે લઈ ગયા પોલીસ સ્ટેશન અમારે નથી રાખવા વા એ છે દોસ્તો કે જો તમે ક્યાંય પણ ખોટો કેસ થાય તમારી પર આપણે વાજતે ગાજતે ઢોલ નગારા પોલીસ સ્ટેશન જવાનું છે બીજ રોપવા આવ્યા છીએ અને ત્રી વર્ષ ના એના મૂળિયા ઉખેડવાની જવાબદારી ભગવાને ખેડૂતો ના હાથ આપી છે વાત એ છે દોસ્તો કે ખેડૂત ના દીકરા મેદાનમાં આવે અને એ તમને કેવા આવ્યો છું બસ યુનિટી બનાવી લ્યો આપણું સંગઠન બનાવી લ્યો હું દરબાર છું હું પટેલ છું હું દલવાડી છું હું રાજપૂત છું આમાંથી બહાર નીકળી અને એક વખત પોતાની ઓળખ આપો કે હું ખેડૂતનો દીકરો છું ભગવાનનો રૂપ હોય ને તો સામે બેઠેલા ખેડૂત છે જેનો હું ભગવાન માનું છું કે ખેડૂત છે ભગવાનથી વિશેષ એટલા માટે પૃથ્વી પર છે કે નુકસાન કરશે અમે ખેડૂતો નું પૂછીએ કે દર વર્ષે તમારું દેણું વધતું જાય છે ઘટતું જાય છે ખેડૂત ની અંદર અંતર આત્માને પૂછે એટલે ખબર પડે કે અમારું દેણું વધતું જાય છે દોસ્તો આજે ખેડૂત ખેતી છોડી રહ્યો છે પોતાના બાળકો

કે અમારા અળવદની બજારમાં ચાલુ થાય અને જેવી નીપજ આવે ત્યારે ખબર પડે દહ રૂપિયા આઠ રૂપિયા કોઈ ધણી ન થાય અને ખેડૂત બાપડો બજારમાં ટ્રેક્ટર ખાલી કરીને ભયો જાય આનાથી મોટી પીડા કઈ હોય દોસ્તો

લાંબા સમયથી હું જોઉં છું કે હળવદ આસપાસના વિસ્તારમાં હળવદની વાત હોય માળિયાની વાત હોય હાઈ ટેન્શન લાઈન નો દિવસે દિવસે પ્રશ્ન વધતો જાય છે મારી વાત સાચી છે દોસ્તો આજે ખાતરી એ પણ તમને આપવા આવ્યો છું કે અમારા કાર્યક્રમો આ ત્રીસ તારીખ સુધી કન્ટિન્યુ છે ત્યાર પછી કાનબા અહીંના ખેડૂતોને જ્યારે પણ હાઈ ટેન્શન લાઈનના મુદ્દાને લઈને તમને એવું થાય

મેળવવા માટે બોલીએ અને જો તમને એવું હવે જીઆર થયેલો છે કે ત્રીસ ટકા કોરિડોર નું વળતર ચુકવવું સાતસો પાસઠ કેવી ની લાઈન છે નીચે સડસઠ મીટર નો પટ્ટો ગણવાનો છે એમાં પણ એમ કે અમે પચીસ ટકા

ગાંધીનગર ની અંદર ગઈ પાંચ તારીખ થી નિવૃત્ત થયેલા સૈનિકો એ હક અધિકાર ની યાત્રા કાઢી છે દોસ્તો ગુજરાત કે રાજુભાઈ અમારે અહિયાં જરૂર છે ખરેખર અહિયાં થી હેરાનગતિ કંપની આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું મોટી ખેડૂત સંખ્યા ચોટીલામાં ભેગાઈ થવા જઈ રહી હતી મને તો સાતી ગજગજ ભૂલે છે જે ખેડૂતો માટે આઠ વર્ષ મેં મારી યુવાની ના ઘસી નાખ્યા ઈ ખેડૂતો રાજુ ગરબડાની ભેગા ઉભા છે

આમ આદમી પાર્ટીઓના નેતાઓના ભાષણ સાંભળવા માટે અને ખેડૂતોના હિતની કોઈપણ નેતા વાત કરશે તો તેના વિડીયો આ ચેનલ પર ચોક્કસથી મૂકવામાં આવશે તો આવ્યા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો ખેડૂતોની ચેનલ એટલે કિસાન સંદેશ ચેનલ મિત્રો ખેડૂતોના હિતના કોઈપણ વિડીયો હશે આ ચેનલ ઉપર મૂકવામાં આવશે જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બે લાયકન પ્રેસ કરો જેથી કરીને તમને દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે હા મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ